નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા સર્કલ પાસે કોંગ્રેસ વોર્ડ નંબર બાર દ્વારા નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલની આગેવાની હેઠળ સરદારનગર વોર્ડ નંબર બારના કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ટુ વ્હીલ સેફ્ટી ગાર્ડ ફ્રીમાં લગાવી આપવામાં આવ્યા, જે ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગના દોરાથી ટુ વ્હીલ ચાલકોના જીવ બચાવી શકાય એમ છે. જેમાં પાંચસો જેટલા ટુ વ્હીલરને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, જેને નગરજનો વધાવી રહ્યા છે. ઉત્તર સરદારનગર વોર્ડ બારના પ્રમુખ, આગેવાન, કાર્યકર મિત્રો તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો, ઘોઘા સર્કલ વોર્ડના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ઉત્તર સરદારનગર વોર્ડના પ્રમુખ હુસેનભાઈ સરવૈયાએ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
નગર વોર્ડ નંબર બારના પ્રમુખ હુસેનભાઈ સરવૈયા, કોંગ્રેસના. ભાવનગર શહેર કોંગ્રેસની આગેવાની નીચે આજ રોજ ઉત્તર સરદારનગર વોર્ડ નંબર બારના કાર્યક્રમ એ રીતના મનાવવામાં આવ્યો હતો કે ભાઈ, આપણે ટુ વ્હીલર જે બે દિવસ પહેલાં, બે દિવસ પછી મકર સંક્રાંતિ અને ક્યોરનો દિવસ છે, એની અંદર આપણે બાઇક લઈને માણસો નીકળતા હોય તેની સેફટી માટે અત્યારે અમે કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર બારના કાર્યકરો, આગેવાનો, પ્રભારી મિત્રો સભે બધા હાજર હતા અને હાજર દરમિયાન ટુ વ્હીલરના સેફટી તરીકે અમે હરિયો લગાડવામાં આવ્યો હતો, જેથી કરી માણસની જાન બચી શકે.
આજે આ તમે કાર્યક્રમ ક્યાં આગળ રાખ્યો?
ઘોઘા રોડ, ઘોઘા જકાતનાકા, શ્રીજી પાનના ગલ્લા પાસે.
ઓકે, અને આજે તમે કેટલા સેફ્ટી ગાર્ડ લગાડ્યા?
અત્યારે સેફટી ગાર્ડ પાંચસો લગાડવામાં આવ્યા છે.